નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગરમાં 3 દિવસ સુધી ડસ્ટ સ્ટોર્મની આગાહી તો છે જ. નવી આગાહી મુજબ આવનારા 6 દિવસમાં તાપમાન યથાવત રહેશે. બીજી તરફ પર્યટકો માટે સુરતમાં ડુમસ અને સુવાલીનો દરિયો બંધ કરાયો છે. 1થી 7 જૂન સુધી તે બંધ રહેશે. આવતીકાલ સુધી નવસારીનો દાંડી દરિયો કિનારો અને ઉભરાટ બીચ બંધ રહેશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જો કે ગુજરાતમાં 11 જૂન સુધીમાં મેઘરાજા પધારશે તેવું અનુમાન પણ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદની 400થી વધુ સ્કૂલોમાં ચેકિંગ. રાજકોટમાં થયેલી દુર્ઘટનાને પગલે અમદાવાદમાં પણ તંત્ર કામે લાગ્યું છે. અમદાવાદ શહેરમાં ડીઈઓની 20 ટીમો દ્વારા શાળાઓમાં તપાસ હાથ ધરાઈ હતી, તો બીજી તરફ અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં એનઓસીની તપાસ હાથ ધરાઈ હતી. અમદાવાદ શહેરની 400થી વધુ શાળાઓમાં તંત્ર દ્વારા ચેકિંગ કરાયું હતું, જેમાંથી 9 શાળાઓમાં એનઓસી એક્સપાયર્ડ હોવાથી તાત્કાલિક ધોરણે એનઓસી માટેની કાર્યવાહી કરવા નોટિસ અપાઈ છે. જ્યારે 11થી વધુ શાળાઓમાં પતરાના શેડ જોવા મળ્યા હતા, જે તમામ શાળાઓને લઈ સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં 7 શાળાઓમાં સુનાવણી થઈ ચૂકી છે, જ્યારે બાકીની શાળાઓમાં સુનાવણી કરી શેડ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે. તો બીજી તરફ અમદાવાદ ગ્રામ્યની શાળાઓમાં તપાસ હાથ ધરાઈ હતી. આશરે 70 શાળાઓમાં ફાયર સેફટી અને ફાયર એનઓસીની તપાસ કરાઈ હતી, જેમાંથી 2 શાળાઓએ ફાયર એનઓસી રિન્યુ ન કરાવી હોવાનું ખુલ્યું, જ્યારે ફાયર એનઓસી ન હોવાથી શાળાને નોટિસ આપવામાં આવી. આ સાથે જ 6 શાળાઓમાં પતરાના શેડ હોવાનું સામે આવ્યું, જેથી આવી શાળાઓને નોટિસ આપી જવાબ રજૂ કરવા ગ્રામ્ય ડીઈઓએ આદેશ કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને જુલાઈમાં મળશે ભેટ. સરકારી કર્મચારીઓને જલ્દી સારા સમાચાર મળી શકે છે. સરકાર ટૂંક સમયમાં તેમને બેવડી ભેટ આપી શકે છે. ઘણા મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે જૂનમાં નવી સરકારની રચના બાદ સરકારી કર્મચારીઓને ડીએમાં ભેટ સાથે પગારમાં વધારાની ભેટ મળી શકે છે. નોંધનીય છે કે સરકાર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. જાન્યુઆરી 2024માં કેન્દ્રીય કર્મચારીઓને ડીએમાં વધારાની ભેટ મળી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બાળકોના સ્કૂલ વાનની સેફટી મામલે શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો આમને સામને. ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ જાગેલા શિક્ષણ વિભાગે સ્કૂલ વેનમાં વિદ્યાર્થીઓની કેપેસિટી મામલે જવાબદારી શાળા સંચાલકોને સોંપવામાં આવતા વિવાદ સર્જાયો છે.
શાળા સંચાલકોએ આ જવાબદારીનો વિરોધ નોંધાવ્યો છે. શાળા સંચાલકોના મતે સ્કૂલ વાનમાં કેટલા બાળકો બેસાડ્યા છે તે જોવાની જવાબદારી અમારી નહીં પણ આરટીઓની હોવાનું સ્પષ્ટ કર્યું છે. જેના પગલે સ્કૂલ વેનમાં વિદ્યાર્થીઓને બેસાડવાની જવાબદારી મામલે શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો આમને સામને આવી ગયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે 1 જૂનથી દેશમાં નવા નિયમો લાગુ. સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ આજથી દેશમાં વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 70 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે કપાતનો લાભ માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર જ મળશે. આ વખતે પણ ઘરેલું ઉપયોગ માટેના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દર મહિને બેંક હોલિડે લિસ્ટ બહાર પાડે છે. આરબીઆઈએ જૂન માટે બેંક હોલિડે લિસ્ટ પણ બહાર પાડ્યું છે. બેંક હોલિડે લિસ્ટ મુજબ જૂન મહિનામાં 10 દિવસ બેંકો બંધ રહેશે. બેંકની રજાઓમાં રવિવાર, બીજા ચોથા શનિવારનો પણ સમાવેશ થાય છે. આ સિવાય જૂનમાં રાજ સંક્રાંતિ અને ઈદ ઉલ અઝહાના અવસર પર પણ બેંકો બંધ રહેશે. આવી સ્થિતિમાં તમારે બેંકમાં જતા પહેલા બેંકની રજાઓની સૂચિ તપાસવી આવશ્યક છે. ત્યારબાદ યુઆઈડીએઆઈએ આધાર અપડેટ કરવાની સુવિધા મફતમાં આપી છે. આ સુવિધા માત્ર ઓનલાઈન જ ઉપલબ્ધ છે. આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કરવા માટે ચાર્જ ચૂકવવો પડશે. યુઆઈડીએઆઈએ મફત આધાર અપડેટની સમય મર્યાદા 14 જૂન 2024 સુધી લંબાવી છે. આનો અર્થ એ છે કે તમે 14 જૂન સુધી આધાર ઓનલાઈન અપડેટ ફ્રીમાં કરાવી શકો છો. ત્યારબાદ 1 જૂન 2024થી દેશના તમામ શહેરોમાં ટ્રાફિક નિયમો બદલાશે. દેશમાં જૂન મહિનાથી નવા ડ્રાઇવિંગ લાયસન્સ નિયમો લાગુ થશે. આ નિયમ અનુસાર જો કોઈ સગીર વાહન ચલાવતો પકડાય છે તો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. સાથે જ સીટ બેલ્ટ અને હેલ્મેટ ન પહેરવા બદલ ડ્રાઈવરને દંડ ભરવો પડશે. આ સિવાય જો કોઈ ઓવર સ્પીડિંગ કરતા પકડાય છે તો તેને 1000 રૂપિયાથી 2000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે. તમને જણાવી દઈએ કે નવા ડ્રાઇવિંગ લાયસન્સ નિયમો 2024માં ઘણા ફેરફાર થવા જઈ રહ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.